નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવનારી ચૂંટણીને લઈને કોંગ્રેસ દ્વારા સંગઠનની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત વિજલપોરના વનગંગા સોસાયટીમાં બસોથી વધુ બહેનો કોંગ્રેસની વિચારધારાને લઈ જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ અને અન્ય કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. નવસારીમાં આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં સંગઠન મજબૂત કરવા મહાપાલિકા વિસ્તારમાં જઈને સભ્યો બનાવી રહ્યા છે. ત્યારે મહિલા પ્રમુખ અને વિજલપોરના કોંગ્રેસ અગ્રણી દ્વારા વિજલપોરની અંદાજે બસોથી વધુ બહેનોને કોંગ્રેસનો ખેસ ધારણ કરાવ્યો હતો.
જી.
આજે વિજલપોર વનગંગા સોસાયટીમાં લગભગ દોઢસોથી વધુ બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈ છે. ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે એવું માનવામાં આવે છે અને એ ગઢમાં જ્યારે દોઢસોથી વધુ મહિલાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ છે, ત્યારે ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપના ભય સામે આ એક નવું નવું અભિયાન છેડાયું છે. ભારતીય જનતા પાર્ટીએ જે નવસારીમાં વિકાસના નામે પોતાનો વિકાસ કર્યો છે, પોતાના જે કહેવાતા નેતાઓ જેમનો વિકાસ થયો છે અને નવસારીમાં ચોરે ને ચોટે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે. લોકો પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે, લોકો રસ્તાઓથી ત્રસ્ત છે, લોકોને પાણી નથી મળી રહ્યું, રસ્તાઓની વ્યવસ્થા નથી મળી રહી, નગરપાલિકામાં જાય તો ત્યાં ક્યાંય કોઈના કામ થતા નથી. ત્યારે મહિલાઓના સન્માન માટે જ્યારે આ મહિલાઓ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ રહી છે, ત્યારે કોંગ્રેસને અહીંથી એક નવી દિશા મળશે, મહિલાઓને એક નવી દિશા મળશે અને કોંગ્રેસ પાર્ટીનું અભિયાન અહીં વિજલ નવસારી વિજલપોર ખાતેથી અમે શરૂ કર્યું છે અને આ અભિયાન દરેક વોર્ડમાં ચાલશે. દરેક વોર્ડમાં નવી મહિલાઓ અને નવા કાર્યકરો અમારી સાથે જોડાશે અને આવનારા જે મહાનગરપાલિકાનું ઇલેક્શન છે તેમાં અમે જોરદાર ભવ્ય ટક્કર આપીશું અને લગભગ નવસારીમાં સત્તા સ્થાન સુધી પહોંચવાના પણ અમે પ્રયત્ન કરીશું એવી અમને ખાતરી છે.
સભ્ય જોડોની રાજનીતિ, ઇલેક્શન આવ્યું, કોંગ્રેસ મેદાનમાં આવી, શું કહેશો એ બાબતે?
કોંગ્રેસ મેદાનમાં છે જ, અનેક પ્રશ્નો લઈને અમે લડી રહ્યા છે. તમે જ્ઞાન સહાયકનો મુદ્દો હોય, રોજગારીનો મુદ્દો હોય, લોકોના અનેક પ્રશ્નો અત્યારે બીગરીમાં જે પોલીસના પ્રશાસન સામે પણ અમે મુદ્દાઓ ઉઠાવ્યા છે, પાણીના મુદ્દાઓ સામે પણ અમે અનેકવાર લડાઈઓ કરી છે. ત્યારે કોંગ્રેસ મેદાનમાં જ છે, મેદાનમાં રહેશે અને મેદાનમાં રહેવાની છે. અમે સત્તા માટે નથી, અમે લોકો માટે છે અને લોકો માટે લડવા માટે તત્પર છે, એ વાત અમે લોકોને કહેવા માંગીએ છીએ.